ડોક્ટર સાહેબ, તમે કીધું નહીં કે મને શું થયું છે ને મારે શું કરાવવું પડશે? જલ્દી તપાસો ને.
તારું ભાઈ બધો રિપોર્ટ બિપોર્ટ બધું તપાસી લીધું હે. તારા બાયપાસ કરાવવું પડશે.
તમે ડોક્ટર સાહેબ હું રહી રહીને કહો, હાલ પેલા લીલા કલરના સાડી પહેરી હતી બાઈ જઈ, એ બાઈ પાસ કરી દીધી મી જો.
અલ્યા ડફોળ, એવી રીતના બાયપાસ નહીં. તારે હે ને વાયકનથી બાયપાસ કરવું પડે, એને સર્જરી કહેવાય. તું એ શું ડફોળ, એમને બાયપાસ કરવી હતી તારે? એટલે એ લે, આ તાવની ગોળી ગળી જા હેડ. તો આ મોથાની ગોળી ગળી જા હેડ. તો કરતરની ગોળી ગળી જા. લે કાકા, પણ મને શું કરતર કે મોથું કે તાવ કે કોઈ આવ્યું હતી? તો પછી હો ઉપારા ખેતર જાને, કશું થયું ના હોય તો તાન ચમ પડી રહ્યો? માણસની આંખો ક્યારે ખુલે ખબર છે?
ઊંઘી ઉઠે તાણે.
તને શું બોલવાનું કીધું તું વચ્ચે? બેટા, તારું વાપરીને બહુ દુઃખ થયું. એવું વાપર્યું હોય કે તારા છૂટાછેડા થઈ ગયા.
હા કાકા, શું કરું કયો, છૂટા શેરા થઈ ગયા.
હા, પણ એમાં કોઈ ચિંતા બિંતા જાજી કરતો નહીં, ખાતો પીતો રહેજે, એમાં ટેન્શન ના લેતો.
હવે શું ખાય પીવે? પણ કાકા, તમે અત્યારે ચો હાલે આવા તડકાના?
બેટા, તારું જો છૂટું થયું ને તો મારા છોકરાનું માગું નોખવા જવું હું.
સુખનો સૂરજ ઉગાડવો હોય ને
તો તો લોન લેવી પડે મારા વાલા કલેજા.
જગુ, તારું દિલ બહુ સાફ છે હો ભાઈ. દિલ તો સાફ જ હોય ને રઘુભાઈ, ચમકા નેનપણમાં હું હાબુની ગોટી ખાઈ ગયો હતો.